રાપર તાલુકાના આડેસરના આવેલ હિંગોળજા વાસમાં ગઈકાલે મુસળધાર વરસાદ બાદ ગટરના પાણી ભરાઈ જતા લોકોને આખી રાત પોતાના ઘરમાં ગટરના પાણીની વચ્ચે ખાટલા પર રાત વાસો કરવો પડ્યો તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ. ગ્રામ પંચાયતના કોઈ સભ્યો કે વહીવટકર્તા ફરક્યા નહીં. આડેસરથી વસીમ સિદ્દીકનો અહેવાલ. રાપર તાલુકાના આડેસરમાં હિંગોળજા વાસમાં ગટરમાં 5થી 6 વાસનું પાણી આવે છે. પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે ગટરના પાણી ભરાતા હોવાના કારણે અવારનવાર આ વિસ્તારમાં બબાલ થતા હોવાના બનાવો અગાઉ પોલીસના ચોપડે નોંધાયા છે. પંચાયતમાં ઘણી વખત રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની આ ગટરના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નહીં આવતા આખરે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. ગઈકાલે આડેસર વિસ્તારમાં પડેલ મુસળધાર વરસાદના કારણે પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આડેસરમાં હિંગોળજા વાસમાં ગટરના પાણી ભરાઈ ગયા હતા. લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. આખી રાત ખાટલા ઉપર બેસીને ઉજાગરા કરીને વિતાવવી પડી હતી. ખાસ કરીને તાત્કાલિક અસરથી પંચાયતના સભ્યો, પંચાયતના વહીવટકર્તા, તલાટી મંત્રી યોગ્ય નિકાલ લાવે તે ખૂબ જ જરૂરી છે કે આવી પરિસ્થિતિમાં લોકો એક તરફ ભારે વરસાદ હોય અને બીજી બાજુ ગટરના પાણી ઘરમાં પડી વળે ત્યારે કેમ નિકાલ કરવો, કેવી રીતના શું વ્યવસ્થા કરવી તે પણ લોકોએ વિચારવું જોઈએ અને તંત્રએ પણ વિચારવું જોઈએ એવી માગણી હિંગોળજા વાસના લોકોએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં કરવામાં આવી છે.
નિરાતે નિરાતે.
હાલો, જો ગામની અંદર વાહમાં હિંગળોજ વાસ પાણી ભરાય છે અને સામે ગટર બંધ કરી નાખી છે, બરોબર? ગ્રેન્ટ આવી છે છતાં એને છે ને બંધ કરી નાખી, શું કારણે? અને ઘરની અંદર અમારે પાણી જુઓ કેટલું ભરાણું છે. ખાવા પીવાનું કાંઈ બનતું નથી. ખાવાનું તો આમ છે ને ડબ્બો બબ્બો તરે રહ્યા. હવે મારે શું કહેવાનું આવે એ તમે સમજો, બરોબર? તો છતાં એને કાંઈ કર્યું નથી. અત્યારે પાણી કેટલું ભર્યું હોય, ઘરની અંદર આવી ગયું છે. હવે અમારે શું કરવાનું? પણ તમે કહો એમ કરી, બરોબર છે ને?